Good morning. જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? હા, હું પણ મજામાં, હું પણ મજામાં. એક હાથ, એક હાથ ઊંચો, બે હાથ, બે હાથ, માથા ઉપર, કાન ઝાલો, ખંભા ઉપર,
ખંભે યુવરાજ.
આગળ,
આગળ કરો.
સીધા, કેડે, અદબ, પલોઠી. હા, સારું સારું સારું. હાલો, હાથીભાઈનું ગીત ગાવું છું. હાથીભાઈ તો જાડા, લાગે મોટા પાડા, સૂંઢમાં લાવે પાણી. બોલો, સૂંઢમાં લાવે પાણી, પાણી તો ગંદુ, સામેથી આવે ચંદુ, ચંદુ માથે ચોટલી, બા બનાવે રોટલી, રોટલીના કટકા, રોટલીના કટકા, ચંદુ કરે લટકા. ધીમે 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 ગાવ. ચંદુ કરે લટકા. એક બિલાડી જાડી, તેને પહેરી સાડી, સાડી પહેરી ફરવા ગઈ, તળાવમાં તો તરવા ગઈ, તળાવમાં મગર, બિલીને આવ્યા ચક્કર, સાડી છેડો છૂટી ગયો, સાડી છેડો છૂટી ગયો, મગરના મોંમાં આવી ગયો, મગર બિલ્લી ખાઈ ગયો. તાળી પાડો.
હાલો, બધા આમ લાંબા પગ કરો. લક્ષ્મીને ફોટો પાડે. ચાલો.